બા બાપુજી, આવી જાઓ, જમવાની ડીશ તૈયાર છે. હાલો આવો, ડીશ તૈયાર છે. સરસ મજાનો રીંગણનો ઓળો બનાવ્યો છે, ખાવાનો છે. રીંગણનો ઓળો ભાવે, મારા પપ્પાને બહુ ભાવે. આ જો, હા, અને આ બાજુ દૂધ, દૂધના સાલિયા ભરજો.
હાલો, ઓળો ને રોટલા ખાવા.
ઓળો ને રોટલા ખાવા. હાલો, ચાલુ કરો, ચાલુ કરો.
ઓળો તો બહુ મસ્ત બને.
હા, એ તો દેખાય છે. કરો, ચાલુ કરો, ચાલુ કરો. અડધી થાળીમાં તેલ આવ્યું છે, પણ તેલ હોય તો જ મજા આવે. તમારે શું કેવું?
હા, રસાદાર.
રસાદાર રીંગણનો ઓળો. બનાવનારનો ખૂબ ખૂબ આભાર હો. કોનો આભાર? આજ તો મેં બનાવ્યો છે ને, પણ <laughs> કટિંગ ખાલી તમે કર્યું, બાકી હું કહેતો જતો તેમ કરતા જતા હતા. ચાલુ કરો, તમે તારે ચાલુ કરો. અને આમ, આ રાબડા જેવું દૂધ, હું શું કહું છું, હા, દહીં આપો, દહીં આપો. દૂધ હારે દહીં ફાવે તો આપો. અને આ રાબડા જેવું દૂધ, હું શું કહું છું, આ ભેંસે કેટલા વાગે દોવા દીધું તું આજ? હે?
3 વાગે દે સુરતની.
3 વાગે દોઈ હતી ને તમે ભેં? હા. ઓલી ભેહું નીણ નાખી કે નહીં પાછી? હા, તો વાંધો નહીં. હાલો, સીતારામ, જમો નિરાતે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.